Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી અને શુક્રવાર. કપાસની બજારની વાત કરીએ તો આખા દેશમાં કાલે આવકો નેવું હજાર ગાંઠડી જેવી જ રહે છે, આવકો ઘટી છે. બોટાદ જેવા એકાદ સેન્ટરમાં વધી હતી આપણે ગુજરાતમાં. પંજાબમાં વાવેતર કપાસનું ઘટી જતાં બિયારણમાંથી સબસિડી આપવા માટે સરકાર બહુ પ્રયત્નો કરી રહી છે, એની વાત કરીશું. અમેરિકાના કૃષિની કૃષિ સંસ્થા યુએસડીએ રાત્રે નિકાસ વેચાણના આંકડા આપ્યા, એના વીસ ફેબ્રુઆરી સુધીના અઠવાડિયાના. તે થોડા ઓછા આવ્યા છે, પણ તે આગલા અઠવાડિયે આખા વર્ષના ઉચ્ચતમ હતા એટલે ઓછા છે. હવે પહેલાં ઘરેલું બજારની વાત કરીએ તો શિવરાત્રિની એક દિવસની રજા બાદ કાલે સૌરાષ્ટ્રમાં કપાસની આવકો થોડી વધી હતી. બોટાદમાં આડત્રીસ હજાર મણની આવક થઈ હતી. આગામી દિવસોમાં રૂની બજાર ઘટશે તો કપાસના ભાવમાં વધુ ઘટાડો આવી શકે. આજે મણે રૂપિયા પાંચ સેન્ટર મુજબ ઘટાડો થયો હતો. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો ચાલીસ હતા, જ્યારે કાઠિયાવાડથી ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો સાઠ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પિસ્તાલીસના પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં પંદર હજાર મણની આવક હતી. બોટાદમાં આડત્રીસ હજાર મણ, બાબરામાં સાત હજાર મણ, અમરેલીમાં ચાર હજાર મણ અને ગઢડામાં ત્રણ હજાર મણની આવક હતી. રૂની બજારમાં ભાવ સો રૂપિયા નરમ હતા. કપાસિયાના ભાવ રૂપિયા પાંચ નીકળી ગયા હતા. ખોળની બજારો સ્થિર હતી. આગામી દિવસોમાં જો ખોળમાં ગ્રાહકી નહીં આવે તો બજારમાં ઘટાડો આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં સંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા સો ઘટ્યા હતા અને રૂપિયા ત્રેપન હજાર એકસોથી ત્રેપન હજાર પાંચસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા પચાસ ઘટી ખાંડીના રૂપિયા આડત્રીસ હજાર સાતસોથી ઓગણચાલીસ હજાર હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ નરમ હતા. કપાસિયા ખોળ બેન્ચમાર્ક વાયદો રૂપિયા અઢાર ઘટી ત્રેવીસો ચાલીસની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો ચાલીસ, સુગર બારદાનના પંદરસો સાઠ અને જોડ બારદાનના પંદરસો દસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા ચૌદસો એંસી અને એવરેજ નાની મિલોના રૂપિયા ચૌદસોથી ચૌદસો પચીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પિસ્તાલીસથી છસો સિત્તેર હતા અને કડીમાં છસો સિત્તેરથી છસો પંચ્યાસી હતા. પંજાબમાં કપાસ ઉગાડતા ખેડૂતો ગુલાબી ઈયળના ત્રાસ છેલ્લા ચાર વર્ષથી ભોગવી રહ્યા છે. સફેદ માખી અને ગુલાબી ઈયળના ઉપદ્રવને કારણે પંજાબના ખેડૂતો હવે દર વર્ષે કપાસના વાવેતરથી અળગા થઈ રહ્યા છે. પંજાબમાં બે હજાર એકવીસમાં બે પોઈન્ટ બાવન લાખ હેક્ટર, બે હજાર બાવીસમાં બે પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર, બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ તોતેર લાખ હેક્ટર અને બે હજાર ચોવીસમાં માત્ર પંચાણું હજાર હેક્ટરમાં કપાસનું વાવેતર થયું હતું.
બે હજાર ચોવીસમાં થયેલું કપાસનું વાવેતર અત્યાર સુધીનું સૌથી ઓછું વાવેતર છે. પંજાબમાં સામાન્ય રીતે માર્ચ મહિનામાં બીજા કે ત્રીજા સપ્તાહથી કપાસનું વાવેતર ચાલુ થતું હોય છે. પંજાબ ગવર્મેન્ટ દ્વારા ચાલુ વર્ષે કપાસનું વાવેતર વધે તે માટે ભરપૂર પ્રયાસો થઈ રહ્યા છે. ખેડૂતોને નહેરનું પાણી સમયસર મળે અને કપાસના બિયારણ પર સબસિડી આપવાની પંજાબ સરકારે યોજના પણ બનાવી છે. આ યોજનાને તમામ યોજનાને કારણે પંજાબ સરકારે નવી સિઝનમાં કપાસના વાવેતર દોઢ લાખ હેક્ટરમાં થવાનું લક્ષ્ય નક્કી કર્યું છે અને પંજાબના મોટાભાગના ખેડૂતો હાલ ડાંગરની ખેતી તરફ વળ્યા છે અને ડાંગરમાં ખેડૂતોને કપાસ કરતાં વધુ વળતર મળી રહ્યું હોય, ચાલુ વર્ષે કપાસનું વાવેતર ઘટશે તેવું નિષ્ણાતો માની રહ્યા છે. મિત્રો, ત્યાં બિયારણમાં સબસિડી ચાલુ કરશે. અમેરિકાની રૂની નિકાસના વેપારો તારીખ વીસમી ફેબ્રુઆરીએ પૂરા થયેલા સપ્તાહના અંતે અગાઉના સપ્તાહથી સુડતાલીસ ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી પાંત્રીસ ટકા ઘટ્યા હતા. જ્યારે રૂના નિકાસ શિપમેન્ટ અગાઉના સપ્તાહથી દસ ટકા ઘટ્યા હતા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી પંદર ટકા વધ્યા હતા. પીમા કોટનના નિકાસ વેપારો અગાઉના સપ્તાહથી સત્યાવીસ ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી નોંધપાત્ર રીતે વધ્યા હતા. જ્યારે પીમા કોટનના નિકાસ શિપમેન્ટ અગાઉના સપ્તાહથી છપ્પન ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી ત્રીસ ટકા વધ્યા હતા. વિયેતનામ, ચીન અને પાકિસ્તાન અને તુર્કીની અમેરિકન રૂની ખરીદી જળવાઈ રહી હતી, પણ પેરુ, કોસ્ટારિકા અને દક્ષિણ કોરિયાની ખરીદી ઘટી હતી. મિત્રો, આના આના પાછલા અઠવાડિયે આખા વર્ષનું ઉચ્ચતમ નિકાસ વેપારો થયા હતા, એટલે ઘટ્યા, એટલે આપણે એમ થાય ઘટ્યા, એવા કોઈ ખાસ ઘટ્યા નથી. ન્યુયોર્કમાં કોટન વાયદો મે મહિનાનો પાંચ સેન્ટ જેવો ઘટી છાસઠ પોઈન્ટ સાઠ સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચીનના રૂ અને કોટન વાયદા બુધવારે સતત ચોથા દિવસે ઘટ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો ત્રીસ યુઆન ઘટી તેર હજાર છસો પંચ્યાસી યુઆન, મે વાયદો પંચાવન યુઆન ઘટી તેર હજાર સાતસો પચાસ યુઆન અને જુલાઈ વાયદો પંચાવન યુઆન ઘટી તેર હજાર સાતસો પંચોતેર યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન કોટન યાર્ન માર્ચ વાયદો વીસ યુઆન ઘટી વીસ હજાર વીસ યુઆન અને મે વાયદો એકસો પાંચ યુઆન ઘટી ઓગણીસ હજાર આઠસો પંદર યુઆન પર બંધ રહ્યો હતો. બ્રાઝિલમાં ચારસો સાઠ રૂપિયા કાલે ઘટીને ફરી ઓગણપચાસ હજાર સાતસો પાંચ ભાવ થઈ ગયા. કોટલુક ઇન્ડેક્સમાં ત્રેપન હજાર બસો સિત્તેર, ચીનના અઠ્ઠાવન હજાર નવસો ચોવીસ, ન્યુયોર્ક વાયદાના પિસ્તાલીસ હજાર છસો અડસઠ અને આપણા ત્રેપન હજાર છસો. આ હતા ઇન્ટરનેશનલ ભાવ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.